કચ્છના અંજાર શહેરમાં બનેલી એક હૃદયદ્રાવક ઘટનામાં કર્મચારી કોલોનીમાં બે સગા ભાઈઓ પાણીના ખુલ્લા ટાંકામાં ડૂબી જતા મોતને ભેટ્યા હતા. બનાવને પગલે અરેરાટી ફેલાઈ ગઈ છે. ઘટનાની મળતી વિગત મુજબ બિહારના શ્રમિક બિટ્ટુ તિવારીના બે પુત્રો 6 વર્ષનો અંકુશ અને 7 વર્ષનો અભિનંદન ઘરની આસપાસ રમી રહ્યા હતા. રમતા રમતા તેઓ બાજુમાં નવા બની રહેલા મકાનની પાસે આવેલા ખુલ્લા પાણીના ટાંકા સુધી પહોંચ્યા અને અકસ્માતે તેમાં પડી ગયા. લાંબા સમય સુધી બાળકો ન દેખાતા પરિવારજનોએ ચિંતામાં મુકાયા હતા અને શોધખોળ શરૂ કરી હતી. ભયભીત પરિવારજનોએ તરત જ પોલીસને જાણ કરી હતી. અંજાર પોલીસની ટીમે બનાવની ગંભીરતા લઈને સ્થળ પર દોડી આવી હતી. પોલીસ અને પરિવારજનોની વ્યાપક તપાસ બાદ મકાનના પાણીના ટાંકામાંથી બંને બાળકોને બહાર કાઢવામાં આવ્યા હતા. બાળકોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, પરંતુ ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટનાએ પરિવાર પર આભ તૂટી પડ્યો છે અને આખા વિસ્તારમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે.